Rajkot શહેરમાં પીપીપી યોજનાથી રૈયાધાર આવાસ યોજના બનાવવાના મુદ્દે Congress ધારાસભ્ય અને તંત્ર આમને સામને આવી ગયા છે. આજે કોંગ્રેસના કાર્યકરોએ કમિશનરના ઘરની સામે વિરોધ પ્રદર્શન કર્યું હતું. ગઈકાલે કોંગ્રેસના ધારાસભ્યે પોતે તિક્રમ પાવડો લઈને પીપીપી યોજનાની દિવાલ તોડી પાડી હતી, જે પગલે ધારાસભ્ય સહિત પાંચ કોંગ્રેસી આગેવાનોની ધરપકડ કરવામાં આવી હતી, પરંતુ આ લોકોએ જામીન ન લેતા જેને જેલ હવાલે કરવામાં આવ્યા હતા. આજે અન્ય કોંગી કાર્યકરોએ કમિશનરના ઘરની સામે ધરણા અને સૂત્રોચ્ચાર કર્યા હતા. તેમજ કમિશનરના ઘરોનો ઘેરાવ કરવા જતા પોલીસે વીસથી વધુ કાર્યકરોની અટકાયત કરી હતી.
ગઈકાલે કોંગ્રેસના કાર્યકરો અને ધારાસભ્ય દ્વારા જે પીપીપી આવાસ યોજનાના વિરોધમાં જે લોકોની અટકાયત થઈ હતી તેના સમર્થનમાં કોંગ્રેસના કાર્યકર્તાઓના કાર્યકર્તાઓએ આજે મ્યુનિસિપલ કમિશનર સાહેબના બંગલાની સામે જે પ્રતિક ધરણા રૂપનો કાર્યક્રમ ગોઠવ્યો હતો, જેની મંજૂરી પોલીસ જેની મંજૂરી ના હોય, જે બાબતે આજે કોંગ્રેસના કાર્યકર્તાઓને ડિટેન કરી હતી અને ડિટેન કરવાની કાર્યવાહી કરેલ છે.